આ અપલખણો આવ્યો આવ્યો ખરો ને ફૂલ વાયણી મૂકી દીધી છે, ફેંકે જ રાખ. આજ બપોરે ખાવા દેવાનું ને તું બે વાગે જોતું. પણ વૈસલામાં આ ખારી સિંગ નો ઢગલો હોય એવું લાગે ને, પણ આ ખારી સિંગ નથી, આ ખાધી હોય તો ટોલી જાય. પેલામાં લે ચા પાણી થઈ ગયા છે વાડીના ભાઈ. બસ નકર આ વાની ઉડી જાહે. પણ આપણે સાડે કે ચડીને ચા પીવા બેઠા. કાલ ઓલા ભાઈ ચા કરતા પણ દસ દી વાળી બગાડી તો સુલો ન જગ્યું. તમને ને અમને હવને મજા આવવી પડે. હાલો એલા વરસાદ આવ્યો. આવા કેવા નસીબ વાવીને બહાર આવ્યા ત્યાં વરસાદ આવ્યો. તમને કેવી લાગી વાવણી વાલી લાવ કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાવણીનો છેલ્લો દિવસ છે, એટલે આઠ વીઘા પડું વાવવાનું છે. બપોરે થાય કે આપણે વાવી દઈએ, વરા ભારી છે. હવે આપણે આ બિયારણ થોડુંક બાકી છે, અહીં ભરી લઈએ. હાલો ભાઈ રાકેશ, બિયારણ ભરી લ્યો. બીજું તો આપણે ગાડીમાં જ છે, એટલું બિયારણ બાકી છે. ને હવે હાલો જલ્દી ઝડપ રાખો, મોડું થયું છે. બિયારણ કઈ ઘટતું નથી ને રાકેશ, જોઈ લ્યો. આપણે ઓલા થોડાક મગ ને હેઠે વાવવાના હતા એ લઈ લ્યો. ને હાલો હવે મોડું થાય છે. આ કેટલા વાગી ગયા? આ હવા હાથ થઈ ગયા. હારો હાર વાવણી ને હારો હાર ગાડી કવરાવે. હવે આ વાડીએ સાંજે ગાડી લઈ ગયા ત્યાં પંચર પીડ્યું, ઝીણું પંચર હશે, પણ હવે આપણે આજ તો પંચર કરાવવાનો કાંઈ ટાઈમ નહીં રહે, એટલે આપણે હવા પૂરી દઈએ. આ ઘરનો પંપ રાખીએ એટલે સારું છે, ઇલેક્ટ્રિક પંપ છે, બેટરીથી હાલે એટલે હવા પુરાઈ જાય. ઓલું આપણે હાથે બળ કરવું પડતું એ કરવું ન પડે, એટલે આ બે પંપ નાનો છે પણ કામ સારું આપે. હવે આ ભાઈ આ છોકરા હવે આઈફોન લેવરાવ્યો, હવે મને કાંઈ આમાં ખબર પડે નહીં, કાંઈ ચાર્જિંગ ટકે નહીં. હવે દીમાં ત્રણ વાર ચાર્જિંગ કરવું પડે. હવે અહીંયા એવો ટાઈમ હોય નહીં, પણ શું કરવું? એ કે નહીં વાપરો તમને ફાવી જાય. આ પાવે હું તંબુરો, હવે ચાર્જિંગ વયું જાય, ક્યાંક વાત કરવી, બે દાડિયા મગાવે તો શું કરવું? પછી નંબર ને બધું આમાં હોય, ફોન થઈ જાય શીશો. બપોરે હું ભૂખ્યો થાવ તો મારી પહેલા ફોન ભૂખ્યો થાય. હા હવે ભાઈ આપણે સનેડો શરૂ કર્યો છે, વાડીએ જઈએ છીએ એટલે વાવણી કરી દઈએ ચાલુ. આમાં ડીઝલ છે, ડીઝલ, એટલે ડીઝલ જોઈ લઈએ, નકર આ વચ્ચે ઊભો રહે. હા કઈ બળદ તો નથી તે બે પરોણા મારશું તો હાલી જાહે. એ કે કેન્યામાં ન હોય તો ટ્રેક્ટરમાંથી કાઢી લે નળીએ. એટલે ભાઈ અપલખણું આવ્યા પેલા ડીઝલ નાખી દીધી, નકર ઢોળ છે. ટ્રેક્ટરમાંથી ભાઈ કાઢવું પડે. એમ હતું ડબલું ભર્યું છે કે ભરી દીધી છે, હવે બે ત્રણ દી ઉપાધિ નહીં. હાકે જ રાખો નહીં ભાઈ, તું કલેશ ભલે રહેવા દઈએ, વાવણી કરવાની છે આજનો દી.
હા, પોદળાનો
પોદળા વાળો પગ સોળ લૂસતો નહીં મારે સનેડે. હા દાળિયાની વાટે મોડું થાય અમારે, શું કરવું? એટલે પણ દાળિયાને અત્યારમાં ફોન કલાક કલાક ચાલુ રહે. હાલ હાલ ભાઈ, આ ફલખણાને કઈ કામ નથી, પણ આપણે મોડું થાય છે, વાવણીનું મોડું થાય છે. હાલો ફટાફટ ઉપાડો, વાડીએ પોગો. ઓલો દાળિયો જે આવ્યો ને પણ આપણે વાવણીનો આજ ત્રીજો દિવસ છે. આપણે કાલે આપણું વાવી દીધું છે, અને આજ આ પડું લઈ લેવાનું છે. કાળો ધીબ અંધાર્યો છે, એ આવ્યા પહેલા વાવી દેવાનું છે પડું. સેમ બાકાઝુકી વાળું કામ ચાલુ છે. છોકરાને કહી દીધું બીજામાં આંકવા રાખ, ફૂલ વાયણી મૂકી દીધી છે, ફેંકે જ રાખ. આ કાળો બોજ અંધાર્યો છે, જો આવ્યો એટલે ધમરોળી નાખવાનો છે, પણ આપણે વાવી દેવાનું છે. હાલો આ વાહે આટો મારી કેમ થાય છે આલી ખરે. આ અત્યારમાં થોડાક સાંટા આવી ગયા છે એટલે થોડુંક કસાલું છે અત્યારમાં, પણ હાલે તો છે રેડી. આ વૈસલો દાંતો કેમ પડે? બરાબર આ પડે તો છે. આ દાંતો રેડી. હા ભાઈ, દાંતા બધા હરખા પડવા પડે, નકર એક દાંતો ઊંડો ગયો હોય તોય મોઢું ઉગે. આપણે આવી બાકાજીક રહે અઢી મહિના સખત સિંગમાં, ને કપાસમાં ત્રણ મહિના. ઈ બેલી ને ઈ દવા ને ખાતર ને ઈ જમાવટ. પછી જોઈ લ્યો, ઈ વરસાદ આવતો હોય ને છત્રી ઓઢીને કાગળ ઓઢીને બેઠા હોય, ઈ આંકલા ને પડકારા થતા હોય. પણ હવે આંકલા પડકારા તો ભાઈ ટાંટા વૈયા ગયા, એટલે નીકળ્યા સને સનેડાનો અવાજ આવે, સનેડો આંકલા પડકારા કરે. અહીંયા ગાબડું પાડી દીધું લ્યો. બસ બસ, મોઢું આમ મરડાઈ ગયું છે. ફેંકે રાખવાનું છે, નકર બે વાગે છૂટો નહીં થાય. હાલો મૂકો, આજ બપોરે ખાવા દેવાનું ને તું બે વાગે જોતું સહેજ બારું. આ એની આમ હેવી નો થઈ જાય, ધ્યાન રાખજે. રાપ સાફ કર, રાપ સાફ કર, ઓલ પાલ લાવો બિયારણ મૂક ભાઈ હેઠી. હાલો ફેંકે રાખો, હાકો હાકો, બસ ખમજે એમ. ને વાવણી છે ને ભાઈ, હાવ છોકરાને દાડિયા વહુ નથી થતી, એમાં અનુભવી માણસ જોવે. નકર ઉગે ત્યારે ખબર પડે. બે દાવડા ઉગે, એક નો ઉગે. પડે વૈસલામાં. હા હા એમ. હા હવે રાગે પડી ગયું છે, હવે વાહે રહેવું નહીં પડે. હવે હેઠે હેઠે આપણે ધ્યાન રાખવાનું. આપણે વૈસલે દાંતે બી નરાળું રહે છે, એટલે રાપનો જે દાઢો છે ને એને સાઈડમાં લેવાનો છે. આ વાવણી કરતાં કરતાં આ બધું ધ્યાન રાખવું પડે. આ થોડું કસાલું છે ને એમાં આ લીટો પાડે છે. હાલ ભાઈ માર સર રિપેર કરી નાખ્યું છે, હવે કેમ થાય જોઈએ. આ રિપેરિંગ કર્યું એ વસૂલ થઈ ગયું છે. બી દેખાતું નથી, નકર ઓલામાં બી દેખાતું. ઓલું દાઢો સડે ને દાઢો લીટો પાડે. રાપ નીચી છે એટલે દાંતા બે હતા નથી. રાપને જરાક ઊંચી લઈ લઈએ. તો આપણે ટાઢું વાતાવરણ છે એટલે ભાઈ બીડી તો પીવી પડે. હવે મજા આવી. આમાં સુપરવાઇઝરની ઘોડે નજર રાખતી રહેવી પડે, નકર બધું બગાડે. આ ખારી સિંગનો ઢગલો હોય એવું લાગે ને, પણ આ ખારી સિંગ નથી, આ ખાધી હોય તો ટોલી જાય. આ મુંડા હાટું ખારી સિંગ છે. આ ભાઈ બિયારણમાં આપણે પટ મારવો પડે આ મુંડાનો. પેલો આપણે ફૂગનો માર્યો, હવે આ મુંડાનો માર. આમ લાટ ઘડી હલાવવું પડે એટલે આ બિયારણ બધું ભળાઈ જાય. બસ કલ્પા લે, હા ભળાઈ ગયો. આ રાપ લૂસી નાખી. આપણે ભાઈ ચાલી વર્ષ બળદની ખેતી કરી છે, પણ હવે આપણે આ સનેડો લીધો એટલે એ બળદ જેખી ખેતી તો ન જ થાય. આપણે સા મૂકો, સા આવે, આ સા પાણી પીએ પછી અહીંયા આને પોરો દેવો પડશે આમાં.
આ પેલામાં લે. આ બહુ આમાં કેવરાવે છે, ઉપર લાગે કોરું પણ હેઠે કૂતી જાય સનેડો. હાલ ખરે હાલી જાહે લગભગ. લે હાલ્યો હાલ્યો. ચા પાણી થઈ ગયા છે વાડીના ભાઈ. વાડીનો સાનો માહોલ જ અલગ હોય. ઘેરે સા અને વાડીનો સા પીવાનો માહોલ એવો છે કે આપણે ઘડીક પોરો થઈ જાય ને મજા આવે. ઈ બાને ઘડીક પોરો ખવાય, બાકી તો પોરો ખાઈ નહીં. વાહ કલ્પો વાહ. બસ બસ રાખ રાખ બસ, નકર આ વાની ઉડી જાહે. મને આપણે સાડે કે ચડીને ચા પીવા બેઠા. હવે હેઠે બેસી તો હારું ગોઠણ દુખે ભાઈ, એટલે અહીંયા બેહવું પડે. આખો દી ભાઈ હાથી વાહે બેસીને થાકી જાય ને પાછું રાતે ભૂંગળા ઉડ કરવાના. આમાં કઈ એક દક થોડું છે? આ વાવી લીધું એટલે શાંતિ એવું થોડું છે? ઉગી જાય ત્યાં સુધી તો આને જાગવું પડશે. અહીંયા ખાટલો નાખીને જાગવાનું આખી રાત. આ પવન બહુ છે, રકાબીનું ધ્યાન રાખવું પડે, નકર સા ઉડી જાય. એ બંધાણી કહેવાય. કાલ ઓલા ભાઈ સા કરતા પણ દસ દી વાળી બગાડી તો સૂલો ન જ ગયો. આપણે ઓલા મહેમાન
મહેમાન મહેમાન.
એટલે આ પરેશભાઈ નીકળે કઈ રાવ્યા કરે, આમ બોલો ને આમ બોલો. હવે કામ કરવું કે આમાં બોલવું? પણ હવે એની વાતે હાચી છે. હવે તમારા માટે આ બધું બોલવું પડશે. એક આધી સબસ્ક્રાઇબ પાછા કરજો. આ હું મહેનત કરું છું તમારી હાટું, તમને ને અમને હવને મજા આવવી પડે. ભાઈ આવી બધી હવાણું છે ભાઈ અહીંયા ખેતીમાં, એટલે મજા આવે. એ બીડી પીતા હોય ને પોરો ખાઈ જો સનેડાને ઊભો રાખ્યો. હવે ભાઈ આપણે પોરો ખાઈ લીધો. હાલે ભાઈ નવાલ. વાવણી કરતા કરતા ભાઈ ઘણા પ્રોબ્લેમ આવે. એમાં આ મોટો પ્રોબ્લેમ છો છે, ડોણું બાંધી ગયું છે, એ પાછું વસલું છે, એટલે કાંઈ ફેરી વવાય નહીં. લઈ લ્યો આમ હેઠો લ્યો. હું મારે આપણે આ સેલી ઉથલ હાલે છે, વાવણી પૂરી, પાકાજી પાકાજી બોલાવીને પૂરું કરી નાખ્યું. આપણે ભાઈ સિંગનું કામ વાવેતર કામ પૂરું, બધું આપણે સિંગનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે સનેડાને કરીએ બાય. હાલો એલા વરસાદ આવ્યો, બરે મહારાજ બરે. હવે જુઓ ભાઈ વરસાદ પડે. આવા કેવા નસીબ, વાવીને બહાર આવ્યા ત્યાં વરસાદ આવ્યો. તમને કેવી લાગી વાવણી વાલી લાવ કોમેન્ટ કરજો. વાવણી જેખી મોજ ન આવે, ખેતરમાં કામ કાયમ કરતા હોય પણ વાવણી કરતા હોય એવી મોજ તો ન જ આવે. આપણે એટલું બિયારણ વધ્યું છે, કોઈને જોહે તો આપશું ખેડૂને, નકર ખારીસિંગ કરીને ખાઈ જાહું.
હાલો બેસી જાવ સનેડામાં ભાઈ બધાય. હું ફર્સ્ટ ક્લાસ કોરે પગે વાવણી થઈ ગઈ છે મિત્રો. પોરા થોડાક મોડા છે પણ વાવણી પૂરી કરીને કઈ બપોરા કરવાના છે એટલે મોડું થયું છે. એટલે હવે આપણે બપોરા કરી લઈએ. આપણે ભાઈ જમવામાં છે રોટલી, કોબીનું શાક, આ માવો છે, ખજૂરનું આથણું, ડુંગળી, દાળ ને પાછળથી છે ભાત. એટલે આજ મજા આવી ગઈ. અમારે બપોરામાં ફરજિયાત છાશ તો જોવે. મિત્રો જો મજા આવે તો આમાં લાઈક ને કોમેન્ટ જરૂર કરજો.